Gujarat police ભરતીની તૈયારી કરતા ઉમેદવારો માટે ગુડ ન્યૂઝ લઈને આવ્યો છું. દોસ્તો, ઓફિશિયલી તો નથી, પરંતુ સમયગાળામાં થોડો આગો પાછો ફેરફાર થઈ શકે છે. તો જે મિત્રો પોલીસ ભરતી વિભાગની તૈયારી કરે છે અથવા જે મિત્રોએ પોલીસ વિભાગની તૈયારી કરવાની છોડી દીધી છે, એવા તમામ મિત્રોને રિક્વેસ્ટ કરીશ કે આજે નહીં તો કાલે, ગમે ત્યારે આ વર્ષની અંદર જ ઘણી એવી મોટી સંખ્યામાં પોલીસ વિભાગમાં ભરતી થવાની છે. હાલ તો એલઆરડી કોન્સ્ટેબલની ભરતી છે, એની પણ ફટાફટ પ્રક્રિયા ચાલુ રહી છે. જેમ બની શકે તેમ આ ભરતી ફટાફટ પૂર્ણ થશે, પરંતુ ખૂબ મોટી સંખ્યામાં અન્ય ભરતીઓની પણ જાહેરાત આવી શકે છે. વિડીયોમાં આવી વધતા પહેલાં તમામ મિત્રોથી રિક્વેસ્ટ કરું છું કે પોલીસ વિભાગની અંદર આવનારી ભરતીઓ માટે આપણા યુટ્યુબ પ્લેટફોર્મને જોઈન જરૂરથી કરી લેજો, જેથી આવનારી ઇન્ફોર્મેશન તમને બિલકુલ ફ્રીમાં મળતી રહે. આગળ વધીએ તો અંદાજે ચૌદ હજાર જેટલી ખાલી જગ્યા માટે પોલીસ ખાતામાં ખૂબ જ મોટી ભરતી આવવાની છે. દોસ્તો, પોલીસ વિભાગની અંદર જે ભરતી છે તે ઓગસ્ટ અથવા તો સપ્ટેમ્બર વર્ષ બે હજાર પચીસમાં જ જાહેર થશે. કદાચ આ સમયગાળામાં ફેરફાર પણ થઈ શકે છે, પરંતુ ભરતી આવશે આ વર્ષના અંત સુધીમાં એ પાક્કું છે. હાલની ચાલુ ભરતી જુલાઈ સુધીમાં પૂર્ણ કરાશે એવી પણ આશા સાથે દોસ્તો, આ વીડિયો ફિનિશ કરીએ છીએ. વીડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, બીજા મિત્રો સુધી શેર કરવાનું ભૂલશો નહીં. ફરીવાર મળીશું, ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર.